પ્રકરણ 9, નીરવ સાધના. કર્તવ્યને પ્રસંગ પ્રમાણે માતાજી રૂઢિ રિવાજોને જૂની ટેવો છોડી દઈ નિર્ભયતાપૂર્વક આવી પડેલ કામ સંભાળી લેવામાં કેટલા સમર્થ હતા તેના અનેક ઉદાહરણ આપણને જોવા મળે છે. આ રીતે જૂની ટેવો વગેરેમાં ફેરફાર કરવાનો ઘણીવાર ઠાકોરના ઉપદેશને પરિણામે થતું, તો કેટલીકવાર માતાજી પોતાની મેળે જ જરૂર પ્રમાણે પરિવર્તન કરતા, કારણ કે શ્રી રામકૃષ્ણ પ્રસન્ન રહે એ જ એમના જીવનનો ઉદ્દેશ્ય હતો. પણ અહીં યાદ રાખવું જોઈએ કે આ બધી વાતો સામાન્ય લોકાચાર પૂરતી જ હતી. મૌલિક ભાવ રાજ્યમાં તો એ બંને હૃદયો એક સરખો તાલ આપતા, જેને લીધે એકબીજાથી તદ્દન સ્વતંત્ર હોવા છતાં પણ તેઓ એક જ મીઠો સૂર રેલાવતા. આ ક્ષેત્રમાં માતાજીને પ્રસન્ન કરવાની જરૂર ન રહેતી અને શ્રી રામકૃષ્ણને કંઈ કહેવાપણું રહેતું નહીં. આ બાબતમાં અમુક અંશે ઉપર કહેવામાં આવ્યું છે. હવે એ વિશે વધુ ચર્ચા કરીશું. કોલકાતાથી થોડે દૂર ગંગાને કિનારે આવેલા પાણીહાટીમાં દર વર્ષે મે જૂન મહિનામાં વૈષ્ણવોને દંડ મહોત્સવ યોજાતો. અંગ્રેજી ભણેલા યુવકો ઠાકુર પાસે આવવા માંડ્યા તે પહેલાં અનેકવાર તેઓ આ ઉત્સવમાં ગયા હતા, પરંતુ છેલ્લા કેટલાક વર્ષોથી ત્યાં જવાનું બન્યું ન હતું. 1895નો આ ઉત્સવ નજીક આવતો હતો. તે વર્ષે ઠાકુરે પોતાના યુવક શિષ્યોને કહ્યું, આ ઉત્સવમાં દિવ્ય આનંદનો મેળો ભરાશે ને હરિનામનું બજાર ભરાશે. તમે સૌ બંગાળી નવયુવાનોએ તો કોઈ દિવસ આવો ઉત્સવ જોયો નહીં હોય. ચાલો આપણે બધા જ ત્યાં જઈએ ને જોઈએ. તેથી ઉત્સવને દિવસે બે હોડીઓ ભાડે કરી લગભગ 25 ભક્તો સવારે 9 વાગ્યે દક્ષિણેશ્વર આવી પહોંચ્યા. ઓવારા ઉપર ઠાકુર પાસે ત્રીજી હોડી લાંગરેલી હતી. વહેલી સવારે કેટલીક સ્ત્રી ભક્તો દક્ષિણેશ્વર આવી માતાજી સાથે સૌને માટે ભોજન તૈયાર કરતી હતી. ઠાકોરે જમી લીધા પછી માતાજીએ એક સ્ત્રી ભક્તને એમની પાસે મોકલી પૂછાયું કે શું એમની સાથે પોતે જઈ શકશે? ઉત્તરમાં ઠાકુર બોલ્યા, તમે તો બધા જાઓ છો, એમની ઈચ્છા હોય તો ભલે આવે. એ સાંભળી માતાજી બોલ્યા, ઘણા લોકો સાથે જાય છે, ત્યાં પણ ખૂબ ભીડ જામશે. આટલી ભીડમાં મારાથી હોડીમાંથી ઉતરીને ઉત્સવ જોવાનું મુશ્કેલ થશે એટલે હું નથી આવતી.
એમની રજા લઈ બીજી સ્ત્રી ભક્તો ઠાકોરની હોડીમાં બેસી ઉત્સવ જોવા રવાના થઈ. ઉત્સવમાં ભક્તો સાથે ભજન કીર્તન કરી સૌની સાથે ઠાકોર રાત્રે 8:30 વાગ્યે દક્ષિણેશ્વર પાછા ફર્યા. સ્ત્રી ભક્તોએ માતાજી જોડે જ રાત ગાળી અને બીજે દિવસે દક્ષિણેશ્વરના મંદિરના સ્થાપના દિનનો ઉત્સવ હોવાથી તે જોયા પછી જ કોલકાતા પાછા ફરવાનું નક્કી કર્યું. પાણીહાટીના ઉત્સવમાં માતાજી ન ગયા એનો ઉલ્લેખ કરીને રાતે ભોજન કરતા ઠાકોર બોલ્યા, એ સાથે ન આવ્યા તે સારું કર્યું. મને વારંવાર ભાવ સમાધિ આવી જતી, તેને લીધે એ મોટા જનસમુદાયના લોકો મારી સામે ધારી ધારીને જોયા કરતા. જો તેઓ પણ સાથે હોત તો લોકો મશ્કરી કરતા કે હંસ અને હંસી આવ્યા છે, એ ખૂબ બુદ્ધિમાન છે. માતાજીને કાને આ વાત પહોંચી ત્યારે એમણે કહ્યું, જે રીતે એમણે મને સવારે અનુમતિ આપી તેના ઉપરથી હું સમજી ગઈ કે તેમની ઈચ્છા નથી. હું સાથે જાઉં એમ એ ઈચ્છતા હોત તો કહેવડાવત કે આ જરૂર આવશે, પણ એમ ન કહીને જ્યારે નક્કી કરવાનો ભાર મારી ઉપર નાખીને એમણે એની ઈચ્છા હોય તો ભલે આવે એમ કહેવડાવ્યું, એટલે મેં નક્કી કર્યું કે જવાનો સંકલ્પ છોડી દેવો જ સારો.